પ્રેરણા ગ્રુપ ચીખલી દ્વારા ડાંગ જિલ્લાના 100 જેટલા જરૂરિયાતમંદ વનવાસી પરિવારોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેવા, શિક્ષણ અને સાંસ્કૃતિક ક્ષેત્રે છેલ્લા 18 વર્ષથી સતત કાર્યરત એવા ચીખલીના પ્રેરણા ગ્રુપ દ્વારા ડાંગના અંતરિયાળ વિસ્તારમાં આવેલ સુખદહાડ ગામમાં નિવાસ કરતા જરૂરિયાતમંદ વનવાસી બંધુઓને અમેરિકાના ડેલ્સી ખાતે રહેતા સેહુલ નટુ પટેલ, અંજના સેહુલ પટેલ તેમજ જીહાનાના સૌજન્યથી 100 જેટલા પરિવારોને અનાજ, કઠોળ તેમજ તેલ વગેરેની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સેહુલના પિતા નટુ રણછોડ પટેલ હાજર રહ્યા હતા, જ્યાં તેમના હસ્તે અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અનાજની કીટના વિતરણ બાદ લાભાર્થી અને જરૂરિયાતમંદ વનવાસીઓના મુખ ઉપર આનંદ સાથે સંતોષની લાગણી જોવા મળી હતી. આ પ્રસંગે ગામના સ્થાનિકો દ્વારા સેહુલના પરિવારનો વિશેષ આભાર માનવામાં આવ્યો હતો. સેહુલના પરિવાર દ્વારા આખા વર્ષ દરમિયાન અવારનવાર ડાંગના અલગ અલગ ગામોમાં જરૂરિયાતમંદ પરિવારજનોને અનાજની કીટનું વિતરણ તેમજ બ્લેન્કેટનું વિતરણ અને છાત્રાલય તેમજ આશ્રમ શાળાના બાળકો માટે સુરુચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવે છે. આમ ડાંગ જિલ્લાના અંતરિયાળ ગામોમાંથી જરૂરિયાતમંદ લાભાર્થીઓને શોધી અને અમેરિકા ખાતેથી દેશના આવા વનવાસીઓની ચિંતા કરતા સેહુલ અને તેમના પરિવારની આવી સુંદર સેવાકીય પ્રવૃત્તિને ખરેખર બિરદાવવી જોઈએ.
જો આજે ચીખલી પ્રેરણા ગ્રુપમાંથી અમે ખાસ અહીં ડાંગના એકદમ અંતરિયાળ વિસ્તાર એવા સુપદહાડ ગામે આવ્યા છે. અહીં અનાજની કીટનું વિતરણ કરવાના છે. તેમાં કઠોળ, તેલ વગેરેનું વિતરણ કરવાના છે. તો આજના જે આપણને યોગદાન મળ્યું છે એ સેહુલ નટુભાઈ પટેલ, અમેરિકા, એમના તરફથી આપણને યોગદાન મળ્યું છે. તો ખરેખર સેહુલભાઈનો આપણે આભાર માનવો જોઈએ કે અમેરિકાની અંદર રહીને પણ આપણા ડાંગના અંદર અંતરિયાળ વિસ્તારના વનવાસી જરૂરિયાતમંદ વનવાસીઓ માટે એમણે ખાસ ચિંતા કરીને અનાજની કીટ મોકલી છે. તો આજની જે કીટ મળી છે એ સેહુલ નટુભાઈ પટેલ તેમજ અંજના સેહુલ પટેલ, જીહાના અને ડેલ્સી એમના તરફથી ખાસ અમેરિકામાં રહીને પણ આપણા અહીં વનવાસીઓ માટે એમણે અનાજની કીટ મોકલી છે. એ એમના હસ્તક નટુભાઈ પટેલ તરફથી મળી છે. નટુભાઈ આપણી સાથે અહીં હાજર છે અને ખરેખર એમ કહેવાય ને કે વિદેશમાં રહીને પણ આપણા અહીંના વનવાસીઓ માટે, જે જરૂરિયાતમંદ વનવાસીઓ માટે એમના તરફથી જે દાન મળે છે અને એમના તરફથી જે સેવા કાર્ય થાય છે એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે, તો ધન્યતાને પાત્ર છે. તો આપણે આ તબક્કે નટુભાઈના પરિવાર, સેહુલભાઈ, અંજનાબેન, ડેલ્સી, જીહાના માટે આપણે એકવાર જોરદાર તાળી પાડી લઈએ. દર વર્ષે એમનો વર્ષમાં ઘણી બધી વાર એમનો આવી રીતે સહયોગ મળે છે, તો આવી રીતે આપણને સહયોગ મળતો રહેશે. તો ફરીથી નટુભાઈના પરિવાર અને સેહુલભાઈના પરિવાર માટે આપણે ફરીથી તાળી પાડી લઈએ. એમને ખૂબ ખૂબ આભાર.
સંવાદદાતા હર્ષ ગામિત, bureau report, NTC News, Vansda.